બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના માંડલા ગામે વરસાદ અને વાવાઝોડાના હિસાબે પડેલ લાઇનનો થાંભલો રિપેર કરવામાં કયો ગ્રહ નડી રહ્યો છે? થરા GEBના કર્મચારી વરસડા ફીડરના લાઇનમેનની મનમાની આવી સામે બનાસકાંઠા વહીવટી તંત્રના આદેશના ઉડાડી રહ્યો છે ધજાગરા. જિલ્લામાં આવશ્યક સેવાઓની પુનઃસ્થાપના કામગીરી અંતર્ગત 297 ગામો તથા કૃષિ ફીડરોમાં વીજળી પુરવઠો સંપૂર્ણપણે પૂર્વવત કરવામાં આવે છે, તેને લગાડી રહ્યો છે કલંક. બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના યુદ્ધ સ્તરીય પ્રયાસોથી અસરગ્રસ્ત વિસ્તારોમાં સામાન્ય પરિસ્થિતિ, અસરગ્રસ્તોને જીવન જરૂરી સહાય, સામાન્ય પરિસ્થિતિ વહેલી તકે પૂર્વવત કરવાનો તંત્રનો દ્રઢ સંકલ્પ તેવું કલેક્ટર શ્રી મિહિર પટેલનું કહેવું. 297 ગામોમાં વીજળી પૂર્વવત, 292 ગામોમાં પાણી પુરવઠો ફરી શરૂ કરાયો છે. જ્યારે GEB થરા લાઇનના મેનના ખરાબ વલણથી 15 દિવસથી માંડલા ગામના ખેડૂતો ભોગવી રહ્યા છે મુશ્કેલી. પૂરગ્રસ્ત વિસ્તારમાં ફૂડ, રોડ રસ્તા, પાણી, વીજળી, શાળા અને આરોગ્ય સેવાઓ સુધી વ્યાપક કામગીરી. બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા અતિભારે વરસાદને પગલે સુઈગામ, વાવ, થરાદ તથા ભાભર તાલુકાના બુરેઠા ગામને અડીને આવેલ કાંકરેજ તાલુકા વરસડા, રૂવેલ, માંડલા, તેરવાડા, નસરતપુરા, ફતેપુરા, ઝાખેલ, સિરવાડા ગ્રામ્ય વિસ્તારોને પણ પૂરગ્રસ્તોને એરું આપડી ગયોના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક રાહત તેમજ પુનઃસ્થાપન કામગીરી હાથ ધરવામાં આવી તેવું સ્થાનિક કહી રહ્યા હતા. માંડલા ગામના ખેડૂતોના ખેતરોમાં વરસાદના કારણે પાણી ભરાવાથી મોટા પાયે નુકસાન દેખાઈ રહ્યું છે. આ બાબતે સરપંચ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવેલી, તેની સરકાર દ્વારા સર્વે કરાવી વળતર મળે તેવું પંચાયત તેમજ ખેડૂત કહી રહ્યા હતા. Bureau report, Ramjibhai Raygor.
લગભગ 15-20 દિવસથી અહીંયા ધાબલો પડી ગયેલો છે. તંત્રને જાણ કરવામાં આવી છે, તેમ છતાંય માંડલાની અંદર આવતા નથી. અને દરેક પરિવારને જે જે છે તેમને બહુ તકલીફ પડે છે, વારંવાર મચ્છરો કરડે છે, બીમાર પડે છે, પણ કોઈ પણ યુજીવીસીએલવાળા અહીંયા આવતા નથી. એ લોકો એવું કહે છે કે થઈ જશે, થઈ જશે, આગળ જો આવો, બધું વારંવાર કહે છે. એટલે તંત્રને અમારે એક જ જાણ કરવાની કે આ જે ખેડૂતો છે એમની દશા સુધારો અને કંઈક કાર્ય કરો આગળ, એમ અમને લાઇટ આપો.
શું નામ છે તારું?
મારું નામ વિરમભાઈ બાબુભાઈ ઠાકોર.
ઓકે.
જી બોલું છું. અમારા ધાંભલો પડી જવા હોવાથી કોઈ પણ સંભાળ લેતું નથી. અમે વારંવાર બોર્ડની અંદર જાય તો આગળ કે જાઓ, અહીંયાથી જાય તો કે મહેસાણા અરજી કરો, અહીંયા જાય ભાઈ આવે હેલ્પરો, અહીંયા પૂછો તો કે આગળ પૂછો, કોઈ એનો અભિપ્રાય લે લઈ. અમારા માલ ઢોર ત્યાં પાણી કોવરેલું 15 દિવસથી અમે હેરાન હેરાન થઈ શકો છો.
શેના હિસાબે કરીને લાઇટ બંધ થઈ ગઈ?
લાઇટ ધોંભલો પડવાથી અમે 25-30 જણા વ્યક્તિ જે છે આખા કનેક્શનવાળા બધા થઈને જાતે ધોંભલો ઊભો તૈયાર કરવા માગે તો છતાં કોઈ અહીંયાનું કોઈ રાડ ફરિયાદ સાંભળતું નથી. તો અમારે આના માટે શું કરવું?
આ બાબત લેખિત રજૂઆત કરી છે?
લેખિત પટેલ વિભાભાઈ વાલાભાઈ અરજી આપવા ગયા હતા, એ કે અમે આવશે, પણ કોઈ કોઈ ભાર લેતું નથી.
બરોબર.
ગોમ મોડલા અમારે વરસડા ફીડરની લાઇટ આવે લગભગ 15 દિવસથી પડી ગયેલી છે. અમે એ અરજીએ લખી છે પણ એ આવતા છે નહીં. આવીને જોઈને જતા રહે છે કે કોઈ થાંભલો ઊભો કરવાની કોઈ શક્યતા છે નહીં. એટલે હવે એમ કહે છે કે હવે આ મહિના પછી હુકાય પછી અમે જોડણ કરી આલા છે.
કોઈ મહિના હજી તો ટકાય એવું છે નહીં. અમે લગભગ 50 કનેક્શન બંધ પડ્યા છે.
શેના હિસાબે કરીને બંધ છે?
આ વરસાદને કારણે પડી ગયો છે, એના કારણે એ જોઈને હેડે છે વરા થાંભલા ક્યાંય બીજે જોડણ કરી આલતા નહીં.
સારું
અડધું ફીડર ચાલુ રાખ્યું છે, અડધું ફીડર બંધ કર્યું છે વરું.
સારું.
ભાઈ દેહી બરાબર પાણીનો આપણે લાઇટવાળા ગોળાવાળા બેઠા સાહેબ પણ દાડાથી બરાબર. અમે દહા બહા બહુ ખાઈ જશે, પાણી ક્યાંથી પાવા ઉપર પડી મરી જતા બરાબર.
કેટલા દાડા લાઇટ બંધ છે?
કોઈ અમારી અભાવ લેતું નથી,
દાડા 15 દાડા થઈ જવા આજ તો લગભગ હોય બરાબર.
15 દાડા થયા તો બોર્ડવાળા કોઈ આવ્યા નથી.
કોઈ આવીને તાચીને જતા કે આ પાણી છે ને આ ખાડો આમ પડ્યો છે ને શું કરવાના, અમે જાય છે કાપી કાપી દોડી હેડે છે.
આ બાબતની લેખિત રજૂઆત કરેલ છે?
લખવા
પટેલ વિભાભાઈ વાલા ભાઈ અરજી આપી હતી,
વાલા ભાઈ અડધી ભાઈ અડધી આલી હતી બરાબર,
બરોબર,
કોઈ એનું ફળ ઉકેલ લીધું નથી.
તો એનો કોઈ કોઈ આવ્યો કાંઈ નહીં બરાબર બરાબર.
ઓકે, સારું ભાઈ.
પાણીની ત્રાસ છે, પાણી પાવું છે ને ઢોરાને, અને લાઇટ ધાબલા પડી ગયા છે એટલે ઊભા નહીં કરવા આવતા.
કોણ નથી આવતું?
હેલ્પરો
હેલ્પરો નથી આવતા એમ?
હોય
શું કહે છે?
કે આ જો ના જો એમ કહે છે.
જાય એટલે ના જો ના જો
રે ભાઈ મા ભાઈ બોલ ને
એટલે શું મોહલું કાઢે છે એ લોકો?
રેવાભાઈ માવાભાઈ ઠાકોર
ઠાકોર.
એ મોહલું શું કાઢે છે?
કે અરજી આલી છે વાલાભાઈ વિભાભાઈ,
ના ના, એ લોકો તમને શું કહે છે બોર્ડવાળા?
બોર્ડવાળા કે કરી આલા.
જો ના જો.
નથી કરી આલ્યું હજી સુધી?
ના,
કેટલા દાડા થયા?
15 દાડા.
બરોબર.